જય જવાન જય કિસાન મિત્રો, હાલો વાડીએ બપોરા કરવા. જુઓ, ડુંગળી બટેટાનું શાક છે અને બાજરાનો રોટલો, હજી ચોરીને એમાં કાંઈ ઘટે નહીં એવું ઘરવાળીએ સારું બનાવી દીધું છે બપોરનું જમણવાર. જો આ ખીચડીને વઘારેલ ખીચડી છે, આ છાશ જેમાં કાંઈ ઘટે નહીં, આ ડુંગળી પ્લસ સંભારામાં. એટલે બપોરનું જમણવારમાં કાંઈ ઘટે એમ છે નહીં. અને આ વાડીએ છે, આ પાણી હાલે જવો કપામાં, અને આપણો કપા છે એટલે એમાં કાંઈ ઘટવા પણ છે નહીં. એટલે અને જમવામાં કંઈ ઘટવા પણ છે નહીં. અહીંયા ખાટલો ઢાર્યો છે ઢોલિયો, જમી કારવી અને બે ત્રણ નાકામાં મૂકી દીધું છે. ઘડી ખુઈ જાવું, આરામ કરી લેવું અને શાંતિ. ખેડૂત જેવી હરખાઈ તો ભલે ખેડૂત વગર પૈસો નથી, એ તો બધાને ખબર છે. એ કરી ખાય એનું મતલબ ખેડૂત છે, બીજું કાંઈ નહીં. અને અન્નદાતા કહેવાય છે, પણ ભલે હવે તમને સિટીમાં તમે રહ્યો છો, પણ તમને આવું સુખ તો કદાચ ભાગ્યે મળતું હોય છે. ખેડૂત પુત્ર હોય છે તો એને મળતું હોય છે, બાકી તો લગભગ આ સુખ મેળવવું અઘરું છે. બાકી અમને આનાથી સંતોષ છે અને મને ગર્વ છે કે હું એક ખેડૂત પુત્ર છું. ભલે પૈસા ઓછા છે પણ જિંદગી અહીંયા છે, મજા છે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, કાંઈ છે નહીં. જો સુખ શાંતિ ને સમૃદ્ધિ ભગવાન ઉપરવાળાને દેવું હોય એ દેહે. બાકી જો આ બેઠા આરામથી, ડુંગળી બટેટાનું શાક છે, બાજરાનો રોટલો છે, જે તમારે પીજો હાલતો હોય છે, પણ અમારે તો બાજરાના રોટલાની મજા છે એવી ક્યાંય નથી. બાકી તમારે કેવું છે જરા કોમેન્ટ કરી જણાવજો. અને એક ખેડૂત પુત્ર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જો આવી જ મજા લેવી હોય બપોરાની. અને વિશેષ વીડિયો કોમેડી થોડોક આવશે અને એ બધું આવશે, જરાક ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જય જવાન જય કિસાન.